સમય કેટલો જલ્દી પસાર થાય છે એમ હું વિચાર કરું છું. પહેલાં આપણા વડીલો એમ કહેતા કે પોણિયા વરસ થઈ ગયા ભાઈ, પણ આજના યુગમાં તો અડધા વરસ થઈ ગયા છે. એમ કહેવાનો અર્થ એ છે કે છઠ્ઠા ધોરણમાં મારી પાસે આવ્યા, હજી તો આવ્યા હતા વિદ્યાર્થીઓએ પ્રવેશ લીધો તો ત્યાં આંખના પલકારામાં આઠમા ધોરણમાં આવી ગયા અને વિદાય લેવાનો સમય પણ થઈ ગયો. એટલે સમય ખૂબ ઝડપથી વીતી રહ્યો છે. જો દરેક વિદ્યાર્થીઓ શિક્ષક માટે સરખા હોય, અહીંયા 1થી 8 બાલ વાટિકાથી dhoran 8 સુધીના બાળકો અમારી માટે સરખા છે, અમને પ્રિય છે. પણ જે બાળક તમારી પાસે 3 વર્ષ રહે એના પ્રત્યે તમને થોડો લગાવ થઈ જાય, સ્વાભાવિક છે. અને આ ધોરણ મારી પાસે 3 વર્ષથી અને મારા સદભાગ્યે ભેગું લેવાનું થયું અ અને બ ઘણો સમય, એટલે એમની સાથે એક લાગણીનું જોડાણ થઈ ગયું છે. જ્યારે આવ્યા ત્યારે નાના નાના હતા, અગાઉ એ વાત કરી, ખૂબ શરમાતા હતા, પણ ધીરે ધીરે એમની જે કલાઓ છે એ ખીલવા લાગી. શાળામાં કોઈ વિદ્યાર્થી જ્યારે સફળતા મેળવે, શાળાનું નામ રોશન કરે તો ખૂબ આનંદ થાય. કોઈ પણ ધોરણનો વિદ્યાર્થી હોય, આપણને ખૂબ આનંદ થાય કે વાહ વાહ, મારી કન્યા શાળાના વિદ્યાર્થીએ આવી સફળતા મેળવી, શાળાનું નામ આવી રીતે રોશન કર્યું. પણ એમાં એ વિદ્યાર્થી તમારા વર્ગનો હોય તો વાત જ કંઈક ઓર છે. એટલે મારે મારા વર્ગ માટે કેવું છે, મેં ક્યારેય કીધું નથી, પણ મને એમનાથી ખૂબ આનંદ થયો છે. આ વર્ગ છે એણે ખૂબ સિદ્ધિ અપાવી છે ધોરણ 8ના બાળકોએ. દરેક ક્ષેત્રમાં કહી શકાય કે ઓલરાઉન્ડર વિદ્યાર્થીઓ હતા. અને રાજ્ય કક્ષા સુધી, આ તો મારે ખાસ કહેવું છે કે રાજ્ય કક્ષા સુધી કલાકુંભમાં ટિપ્પણી રાસ પ્રસ્તુત કર્યો એ આપણી શાળા માટે, ઝોન માટે ખૂબ ગૌરવની વાત છે. એટલે મારે તમારો આભાર માનવો છે કે તમે આ શાળાનું નામ રોશન કર્યું, આ શાળાના બગીચાને ખૂબ મહેકાવ્યો ફૂલ બનીને, અને આજે હવે તમે જઈ રહ્યા છો. એટલે એને વિદાય તો આપણે નહીં કહીએ, ક્યારેય વિદાય નથી કહેતા. આપણે એને એમ કહીશું કે એક સફર પૂરી કરી અને બીજી નવી સફરની શરૂઆત કરી રહ્યા છો. તમે અહીંથી જઈ રહ્યા છો અને બીજા ફૂલો મહેકવા માટે તૈયાર જ છે નિરાલીને બધા. એટલે અમારી પાસે તો ફૂલો અમારા બગીચાને મહેકાવવા માટે આવ્યા જ કરે છે, પણ તમારી સુગંધ તમે જે અહીંયા છોડીને જઈ રહ્યા છો એ અમે ક્યારેય નહીં ભૂલીએ. અહીંયા જો તમે આ શાળામાં અભ્યાસ કર્યો, અમે બહુ તમારું ધ્યાન રાખ્યું, પેમ્પર કર્યા એમ કહેવાય ને કે એક માતા પિતા તરીકે, વડીલ તરીકે તમારું ધ્યાન રાખ્યું અને તમે એક સારા વિદ્યાર્થી તરીકે પરફોર્મન્સ આપ્યું. એવા તોફાન, એવા શિસ્તના પ્રશ્નો નહોતા દરેક ક્ષેત્રમાં. અને તોફાન થોડા ઘણા તો ચાલે, અમે નાના હતા તો કરતા હતા, એટલે એનો પ્રશ્ન નથી. પણ તોફાન કેવા ન હોવા જોઈએ, કોઈને નુકસાન કરે એવા નહીં, એટલે એવાય કોઈ પ્રશ્ન નહોતા. અને દરેક વિદ્યાર્થી દરેક ક્ષેત્રમાં અગ્રેસર. હેતલને તો સ્ટુડન્ટ ઓફ the year કહેવું પડે, હું કહું છું તને, બરાબર?
તો જો હવે અહીંથી તમે આગળ જશો ને, અહીંયા અમે તમારા માતા પિતાના સ્થાને એટલું ધ્યાન રાખ્યું, તમારા દરેક પાસાની ચિંતા કરી, તમારો વિકાસ કેવી રીતે થાય, સર્વાંગી વિકાસ. અમારે તમને ભણાવીને નથી મોકલી દેવાના કે હાલો આઠમું પાસ. તમારા નૈતિક મૂલ્યો, તમારું ચારિત્ર્ય, દરેક બાબતમાં અમારો ફાળો હોય. શિક્ષકની ભૂમિકા ભણાવવાની નથી, તમને સારા મનુષ્ય બનાવવાની છે. અગાઉ મેં કીધું છે ને કે ડોક્ટર, વકીલ બધા બનતા જ જાય, બનતા જ જાય, પણ અમને ત્યારે આનંદ થાય કે તમે ઉત્તમ મનુષ્ય બનો. એટલે ત્યાં જઈને તમારે તમારું ધ્યાન રાખવાનું છે. હવે તરુણ અવસ્થામાં પ્રવેશ કર્યો, તમારે જોવાનું છે મારી જિંદગીમાં શું લક્ષ્ય પ્રાપ્ત કરવું છે. અઢળક તક છે, તમે આગળ અઢળક સફળતા મેળવો ને એવી કોમ્પિટિશનમાંથી પાર થઈને તમને ખૂબ સફળતા મળે એવા તમારી માટે રસ્તા ખુલ્લા છે. પણ તમારે જોવાનું છે. અને ખાસ હું તમને સૂચના આપું કે સોશિયલ મીડિયાથી દૂર રહેજો. જો ભ્રામક લલચાવનારી દુનિયા છે કે આ આટલી મને લાઈક મળીને મેં આમ ને એ બધું વીડિયો, બરાબર, રીલ્સ, આ બધાથી તમે આ કોઈને ટેવ નથી, એ સારી બાબત છે. અહીંયા ઘોઘાના બાળકોમાં એ કુટેવ નથી, ફોન ઓછા લે છે, પણ તમે એનાથી દૂર રહેજો. અને તમે જો જ છો, પણ ત્યાં જઈને તે, કારણ કે અમે નહીં હોઈએ તમારી સાથે, અમે તો તમારું એક માતા પિતાની જેમ જતન કર્યું છે. ભણતર નહીં પણ એક સારા મનુષ્ય, દરેક મૂલ્ય તમે શીખો કે જિંદગીમાં ભણતર જરૂરી નથી, મૂલ્યવાન બનવાનું છે કે કેવી રીતે જિંદગી જીવવી, કેવી રીતે બીજાને મદદ કરવી. તો ત્યાં તમારે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. લલચાવનારી લોભામણી દુનિયા છે, એમાંથી આપણે આપણું લક્ષ્ય મેળવવાનું છે કે કેવી રીતે આપણે આપણું લક્ષ્ય મેળવીએ, એ લક્ષ્યને સિદ્ધ કરીએ. અને અહીંયા શાળામાં તમે સારું પરફોર્મન્સ કર્યું, ત્યાં જાઓ ને તો આવી રીતે અમને ન પૂછે કોઈ કે કઈ સ્કૂલના હતા તમે, પણ ગર્વથી અમને પૂછે કે ભાઈ તમારી સ્કૂલ કઈ, તો એમ કે કન્યા શાળા. તો પછી અમારું નામ ઊંચું થાય ને દરેકનું, દરેક ગુરુજનોનો ફાળો છે તમારા વિકાસમાં. તો એવી રીતે કોઈ ન પૂછે કે ભાઈ આ કઈ કઈ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા, પણ ગર્વથી પૂછે કે ભાઈ કન્યા શાળાના વિદ્યાર્થીઓનો તો વાત જ કાંઈક ઓર છે, આવે છે ને એવું. એટલે એવી રીતે તમારે ત્યાં દરેક બાબતમાં સફળતા મેળવવાની છે. જો હવે D for dance તો બહુ કર્યો, 3 વર્ષમાં વધારે શું કર્યું? D for dance. હવે E for education ત્યાં કરવાનું છે, કારણ કે હવે ભણતરનું તમારું સાચી જે દિશા છે એ ત્યાં પકડાશે. એટલે આગળ કોમ્પિટિટિવ એક્ઝામ જે કાંઈ તમારે હોય, તમે 10મા ધોરણમાં આવશો એટલે ત્યાં હવે અભ્યાસમાં ખૂબ ધ્યાન આપજો, ખૂબ એમાં મન પરોવીને બીજી કોઈ બાબતમાં પડ્યા વગર ત્યાં સારી સફળતા મેળવજો. અને ક્યારેય આ શાળાની જરૂર હોય તો અમે કોઈ તમને માર્ગદર્શન આપવામાં પાછા નહીં પડીએ. બધા ગુરુજનો છે, તમારા આચાર્યશ્રી છે, દરેક તમને ડગલે ને પગલે મદદ કરવા માટે તૈયાર છે. એટલે અહીંયા આવતા રહેજો. અને અહીંથી જાઓ એટલે સરસ મજાનું જીવન જીવજો, સરસ સફળતા પ્રાપ્ત કરજો. કામયાબી તો તમને ડગલે ને પગલે મળશે, કારણ કે તમે છે ને એટલા ઉર્જાવાન છો ને. જો એક બાબત હોય, એક વિદ્યાર્થીને શિક્ષક પોતે ઉર્જાવાન હોય ને તો વિદ્યાર્થીને ઉર્જા મળે, અને સામા વિદ્યાર્થીઓ ઉર્જાવાન આમ ધબકતા હોય એટલે શિક્ષક પોતે ઉત્સાહી થઈ જાય. એટલે તમે જે છો એટલા ઉર્જાવાન હતા. તમારો જે બેચ છે ને તમારી 8મા ધોરણની, મને હંમેશા યાદ રહેશે. એટલું તમારી સાથે લાગણીનું એટેચમેન્ટ થઈ ગયું છે. એક તમે, એક શિવાનીની બેચ હતી ને એક આ મારી વિદ્યાર્થી પાર્વતી એની બેચ હતી, દિશા શીતલ, જોરદાર ને એક્સિલન્ટ બેચ કહી શકાય એવી હતી. એમનું પરફોર્મન્સ ખૂબ સરસ હતું, એનું પ્રતિબિંબ અહીંયા પડે. એટલે દિશા, શીતલ, આ પાર્વતી બધા મારા વર્ગના વિદ્યાર્થીઓ. તો અમે બધા સાથે મળીને એમને ઘડતરમાં, તમારું ઘડતર એવી રીતે કરીએ ને કે બહાર તમે સ્કૂલનું નામ રોશન કરો, એટલે તમારે પણ એ કરવાનું છે. નાની બહેનો માટે એક પ્રતિબિંબ બનવાનું છે કે જો આવા વિદ્યાર્થી હોય, વિદ્યાર્થી ભણવામાં હોશિયાર હોય તો એ હોશિયાર ન કહેવાય. મને એક તમારી બાબત ગમી છે, શિસ્ત. શિસ્ત હોવી જોવે. પહેલું તમે દરેક બાબતમાં હોશિયાર ન, પણ તમારામાં વિનય વિવેક હોવા જોવે શિક્ષકો પ્રત્યે, નાની બહેનો પ્રત્યે. એટલે એનું તમે ભારોભાર ધ્યાન રાખ્યું છે. એટલે ભગવાનને પ્રાર્થના કરું તમે આગળ ખૂબ સફળતા મેળવો, દરેક ક્ષેત્રમાં સુખી તંદુરસ્ત રહ્યો, માતા પિતાનું નામ રોશન કરો, અમારું નામ રોશન કરો, કન્યા શાળાનું નામ રોશન કરો, પર્યાવરણનું જતન કરો. સામાજિક વિજ્ઞાન શિક્ષક તરીકે કહીશ, વૃક્ષોનું ધ્યાન રાખો. આવી બધી બાબતોનું ધ્યાન રાખશો એટલે કામયાબી મળતા તમને કોઈ રોકી શકે નહીં. વિજય ભવ થાવ, કામયાબ બનો. We shall overcome, we shall overcome, we shall overcome someday. Oh, breathe in my heart, I do believe we shall overcome someday. होंगे कामयाब, हम होंगे कामयाब, हम होंगे कामयाब एक दिन। हो मन में है विश्वास, पूरा है विश्वास, we shall overcome someday. We shall overcome someday. Thank you. Vijay Bhava.